દીકરાના જન્મદિવસ નિમિત્તે ગૌપ્રેમીએ કરી અનોખી ઉજવણી. સુરતના ખૂબ જ ગૌપ્રેમી એવા વિકાસભાઈ પટેલ સુરત ખાતે સામવેદ ઓર્થોપેડિક નામની હોસ્પિટલ ધરાવે છે. આજરોજ એમના ઘરે પુત્ર પ્રાપ્તિની ખુશીમાં એમના પરિવાર તરફથી એમના દીકરાના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જય ગૌસેવા ટીમ પાલનપુરના ગૌપ્રેમી મિત્રોની પ્રેરણાથી એમણે થરાદ તાલુકાના હાથાવાડા ગામની ખૂબ જ જરૂરિયાતમંદ એવી નિરાધાર ગૌમાતાઓને એક ગાડી પંચોતેરસો રૂપિયાનો લીલો ઘાસચારો અર્પણ કરી ગૌમાતાની સેવાનો લાભ લીધો હતો. મિત્રો, આ વિકાસભાઈ પટેલે દરેક યુવા મિત્રોને એક નવો સંદેશો આપ્યો છે કે આપણો જન્મદિવસ આપણા નજીકની કોઈ પણ જરૂરિયાતમંદ એવી ગૌશાળામાં જઈને મનાવવો જોઈએ, જેથી કરીને નિરાધાર ગૌમાતાઓને એક દિવસનું પોષણ મળી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ અને આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આવનારી યુવા પેઢી પણ આવા ગૌ સેવાના કાર્યોમાં જોઈને ગૌ સેવા તરફ વળે. અને આ ગૌ સેવાકીય કાર્યમાં રાહુલભાઈ જૈન, સેંદાભાઈ રબારી, વસંતભાઈ દેસાઈ, શામતાભાઈ પટેલ, ગજાભાઈ પટેલ, વસરામભાઈ પટેલ અને અન્ય બે મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પાલનપુરમાં જય ગૌસેવા ટીમના મિત્રોની પ્રેરણાથી અનેક લોકોએ પોતાનો જન્મદિવસ આવી જરૂરિયાતમંદ ગૌશાળાઓમાં જઈને ઉજવ્યો છે અને આવનાર સમયમાં અનેક લોકો એમની પ્રેરણા લઈને આવા ગૌસેવાના કાર્યો કરીને હજારો ગૌમાતાઓનું જીવન બચાવશે. અને આજના ગૌસેવા કાર્યમાં ગૌસેવાનો લાભ લેનાર દાતાઓ પાલનપુરના જય ગૌસેવા ટીમ અને ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈએ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.